અમરેલીમાં સાંસદ પરસોત્તમ રૂપાલાના માર્ગદર્શન હેઠળ ભવ્ય સાંસ્કૃતિક સ્પર્ધા સંપન્ન. કાઠિયાવાડી પરંપરાને જીવંત રાખવા કલાકારોને સન્માનિત કરાયા. અમરેલી જિલ્લામાં કાઠિયાવાડની સમૃદ્ધ લોકપરંપરાને ઉજાગર કરવાના ઉમદા હેતુથી સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રવિવાર ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંસદ પરસોત્તમ રૂપાલાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોક કલાકારો અને કલાપ્રેમી જનતા ઉમટી પડી હતી. આ મહોત્સવ દ્વારા ગ્રામીણ સ્તરે રહેલી સુસુપ્ત શક્તિઓને યોગ્ય મંચ પૂરું પાડી સ્થાનિક કલાને વૈશ્વિક ઓળખ આપવાનો પ્રશંસનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. આ સ્પર્ધા દરમિયાન કાઠિયાવાડી સંસ્કૃતિના વિવિધ પાસાઓ જેવા કે પ્રાચીન રાસ ગરબા, દુહા છંદ, લોકગીતો અને પરંપરાગત નૃત્યોની મનમોહક પ્રસ્તુતિઓ કરવામાં આવી હતી. રાજ્યમંત્રી કૌશિક વેકરિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલી આ કાર્યક્રમમાં જિલ્લાની વિવિધ તાલુકાઓમાંથી આવેલા સાંસ્કૃતિક મંડળોએ પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી હતી. વડાપ્રધાનના આહવાન અનુસાર દેશના યુવાધનને પોતાની ભવ્ય વિરાસત અને સંસ્કારો સાથે જોડવા માટે આ પ્રકારની સ્પર્ધાઓ એક મહત્વપૂર્ણ માધ્યમ બની રહી છે. કાર્યક્રમના અંતે શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા વિજેતા કલાકારોની મહાનુભાવના હસ્તે પુરસ્કાર એનાયત કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સાંસ્કૃતિક ઉત્સવની સાથે જિલ્લામાં સાંસદ ખેલ મહોત્સવનું પણ સમાંતર આયોજન કરવામાં આવ્યું છે, જે અમરેલીમાં કલા અને રમતગમતના સંગમ દ્વારા એક નવી ઉર્જાનો સંચાર કરી રહ્યું છે. આ આયોજનથી સ્થાનિક કલાકારો માટે ભવિષ્યમાં રાષ્ટ્રીય ફલક પર આગળ વધવાના દ્વાર ખુલ્યા છે અને સમગ્ર પંથકમાં સાંસ્કૃતિક ચેતના પ્રજ્વલિત થઈ રહી છે.
મને જણાવતા અત્યંત હર્ષ થાય છે કે આ સતત ત્રીજા વર્ષે આ કાર્યક્રમ અમરેલીમાં યોજાઈ રહ્યો છે અને આ વર્ષે ત્રણ હજાર કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો છે, એટલે આખા એ જિલ્લામાં આ કાર્યક્રમ ખૂબ લોકપ્રિય થયો છે. લોકોનો પોતાનો કાર્યક્રમ હોય એ રીતે કાર્યકર કલાકારો બધા ભાગ લઈ રહ્યા છે.
આમ તો છેલ્લા ત્રણેક વર્ષથી અમે ભાગ લઈએ છીએ, પણ આ વર્ષે સાંસદ સાંસ્કૃતિક કાર્યક્રમમાં અમને બહુ વધારે મજા આવી, કારણ કે આપણું લોકજીવન છે એ અમને અહીંયા જાણવા મળ્યું. અમે પણ લોકજીવનના પ્રતિબિંબ એવું દાંતરડાને ટોપલા લઈને આવ્યા અને લોકજીવન છે એ ઉજાગર કરવા અમે આટલી ઉંમરે પણ તત્પર થયા, એ અમરેલી સાંસદ સાંસ્કૃતિક પ્રોગ્રામને આભારી છે.